લે એ મને તો કંટાળો આવે બેઠા બેઠા.
અરે પેલા રાહુલ ભાઈ આયા, કેટલો બધો મોટો જમ્પર આયા છે.
હા, એટલે એમ કહું જ જ જ હા, તો મને એવું લાગે કે તારા કોક કરી મને પેલા પેલો સોડ્યું હતું ને, આ તો લોહી આવ્યું હતું, આમ આખું ફાટી ગયું હતું આ સોબડું.
અમને ખબર ને. મને કાલે
હવે રે, હવે શું કરશે ખબર? આપણે પ્લેન મળીને જવું પડે. એક સડો આ દાઢી ગયો અને એક સડો આ દાઢી ગયો અને ધ્યાન રાહુલભાઈ દબાઈ મારે, દબાઈ નાખ.
હો.
દબાઈ મહી મત નાખજો, નકર છે આવડે. અને એક જણો જોમફળ બટવા જતો રહી ગયો.
હું જાય હું જાય
હું જાય જમ્પર બટવા.
હા, આયરો જા, તું નહીં લે, આયરો જા.
ના મજા આવે.
હું હાઈટ મોટો છું લ્યા.
હા, અને પછી જોમફળ બટે તઈ અને ગુજામ ખાલી પાક્કા પાક્કા બળી જાઓ. અને અમે પકડી ગયા કે એમ તો પછી એમ પકડી ગયા.
બની રાની બટવા દીધો.
અને હાલમાં ઓગળે જેવું થઈ ગયું, દેખજો.
એ હારે કેવા મારતા હતા. આ હારી મન તો ઓય ફેટ સોલી ગયા, ઓય ચાલુ ના જો સોલાઈ જલું હે હાલે ટેપકુ જો.
અલે આ ખોચી થઈ જશે, દવાખાને જવું પડશે.
હા, શું હતા જમ્પર હું લઈ બધા.
તું તો ઘંટું છે, તાર તો મૂસો આઈ ગઈ.
ઊંધો હવે
તું સૌથી વધારે ચેનું લે, અમી લે આવું બે જણા.
તને દોતે પડતો
માં દો ના પડ્યા છે, પડ્યા છે, લે પડ્યા છે.
આ દોત નહીં પડ્યા પણ હા, ડોહા જેવો થઈ ગયો હે. આ ડોહા આ સોટલો જોજે, કેટલા મોટા મોટા બાલ કર્યા હે.
તમે પેલા અમાર ભેળા રહેતા હતા, તમે અમે ગદ્દારી કરો હો.
ગદ્દારી બીડું ગદ્દારી કોઈ નહીં કરતા, બધા હરખા હરખા લે હ.
હા હેડો તાન.
પોસ્ટ તારો
અને જો ચાલાકી કોઈ મત કરજો, અને જો જે લઈને ઉડ્યું ને તો માતાજીના મું મહી નાખ્યો. જો જો બારો બારો, જો
અમે કો પડ
જે લઈને તો ઉડી ને એને કુવામાં ડુબાડ્યું.
તું રે તું એ મકા જાજે, એને પગ પકડી લેજે અને હું આ મકા જાય અને એને પકડી લે મોઢું હાથ ને બધું, અને તું લે જોમફળ બની હેડો.
એટલે આ રોજ રોજ પેલા બટી છે જોફળા તો કોક દવા કરવી છે. આ તો મને આ ધોકો છે, આજો એના ધોકા ધોકા તો શીલ ઉપડી ગયું સિંગની ગોજે. એ માન બાપને લઈને આવે ને, આ મને એ માન બાપને ગોજ પર ને ગોજ પર બે ત્રણ છટાવું. આ તો ઓટો મોટો પેલા જોમફળીએ, પછી આગળ વાત. આ સાલ સાત તો નહીં જાવ, કાલ જાય.
અને પગ પકડજે, હું ચડે જા એથી મોઢું પકડું અને તું જોમફળ બની. જલ્દી પકડા કરી હો, લે જલ્દી તું વાતા.
જા જા, ઓડ ઓડ. જલ્દી જલ્દી જલ્દી. બટકો બટકો. જો કે પેલો આની છૂટી ના જાય, સારી વાત છે, નકર અમારા મોર બોલી જાય. પેલા તો ન્યા છે ને હું એકલો ઉપર છું.
ગળાની છોકરા તમે છોડવાના ખાલી માની છોકન, મારા
ના છૂટવા દે લે બે જણા.
મારા ગળાની છોડવા દઉં ને હું તો
ગળાની છોકરા તમે ના છોડું.
અરે અમે બે જણા.
ના છોડું.
મારી
જલ્દી કર લે તું, જલ્દી કર,
તમે કદી મને છોડો, તમને મારી નાખો તો મને ખાલી મને તો પછી તમે જતો કરો.
જલ્દી કર. ઓડ ઓડ.
મારો
દિલિયા ભગવાન
હેડો.
અરે બા ઓડ, અરે ઓડ, અરે ઓડ, પેલો વાત લે. આ ઊંઝા ઊંઝા.
ભાંડા માર નો અમો રેતી.
વા તમારે ભાને ગાલો.
અલા મન બચા. આ પગ ભજ જશે બાપા રે.
મમ્મી, મને બચાલો.
ના થોડું આજ તો.
એ લંગડા. એ યાર યાર યાર, આવ બોલો તો કદી ના તો બસ
ભાઈ એલા હો તો.
યાર યાર યાર
કહું છું આટલો.
લો તમાર જમફળ લેજો, લો મુઢા ગાળો બોલો વધાર કરો તે લો. એ લો.
દાદાગીરી દાદાગીરી કેમ કરે
લે લે તમાર એ
મારા ઓના જણા જણા જમ્પર પડી નાખે.
વસમાં તમાર ઝઘડો નહીં, તમે શું કરવા આવો? એ તમાર ઝઘડો
બોલે છે, બોલે
તમે એ અરે શું છે? શું છે?
ઓ માફી માંગો લ્યા.
માગો
તા સુધી હું લંગડો થાય મારી મજાક ઉડાડો છો.
મારી ના. હવે જમ્બો જમ્બો નહીં થોડો કે ના તો એ વાત તમારે ખબર મજા.
નહીં ઉડાડો. ના ના લંગડા. ચાલો.
આ હજી તો લંગડો કે.
એ ના ના.